આવી રીતે ટુ વ્હીલની સાવી કોઈ નાખી, હવે સાવી ગોતવી છે. હા, આમાં આ ગીરે ટીચું.
ખાનામાં કાંઈ અહીંયા નથી દેખાતું.
કાંઈ નથી અહીંયા. આવ્યા તા એમ બદામ લેવા.
બદામ લેવા.
આ બધા જો બકરા રમાડવા માંડ્યા, બકરા જેવા
હાલ.
બકરા રમાડવા, બકરા રમાડવા માંડ્યા. હા મારી આ હા અમારું નાનું બકરું, બકરા જેવું. देख रहे हो आप सब बकरे को?
આય આગળ.
किसी को हम कहीं नहीं पहुंच सकते। इधर देखो नारियली भी है। त्रोपा फोड़ने का फिर पी जाने का,
ફોડને કા.
फोड़ने का।
અડધું બાય.
ये अमर आवता है, तुम्हें नहीं मालूम क्या गाइस। आ झाड़वे पे बादाम तोड़ने आए थे, बादाम ही नहीं है, नीचे पड़ी हुई एक मिली, बाकी बादाम ही नहीं पड़ी है।
એક બે મળે તો ઘણી બહુ થઈ જાય.
आ इसके हाथ में है, ऊपर भी है, लेकिन पड़ नहीं रही है, पाड़नी पड़ेगी।
પાડની તો પડેગી ના, तो बुलाने से थोड़ी आ जाएगी,
બહુ બદામ છે એમાં.
इधर भी है, देखो इधर आखा जोड़ा है, કાશી બદામ है, કાશી બદામ.
बुलाने से थोड़ी आ जाएगी.
બદામ બહુ છે પણ થોડીક વાર છે. ઓલે ગઈ વખતે
આ ઓલી આપતો આવડી લાલ લાલ મને આપતો ગીઢી બદામ. હા
કઈ
આવડી આ હું ખાય.
ઓય અવલા હાટુ રેવા દેજે.
હલે ટીચુ.
આ બદામ મારી. દેખો દેખો ઇન્હે ये ક્યાં ગઈ બદામ?
હાલે.
બદામ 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 બદામ.
બદામ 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 બદામ. એકલા એકલા બદામ ખાય. મોક્ષુ તાર બદામ ખાવે?
બદામ કોતા હાલો હું પાડ.
હા રે, તારા હાથમાં છે તો ખરી. હા મેળ પતરા ઉપર ચડે વસૂલ છે ભાઈ.
ડ્રેસ બગડે માને
આમ બદામ મળી ગઈ મસ્તીની.
બધી નો ખાય છે તો રેવા દે, માણસો પકાવશું પાસે.
ટીકડો ટીક. હવે જાય છે.
નાસ્તીમાં કરાય તો
શું છે, કઠા છે ને?
હવન છે.
હમ હવન છે અહીંયા.
ખોડિયાર માન.
આ જવન કાલ સુરત.
લાઈને ઈશા આપણે તો આવે.
એનો ફોન ભૂલી જતો, હવે ફોન લેવા જાઉં છું એકલો. હું આવી ગયો, બદામ તોડતા હતા ને ત્યાં. હા જો પેડો ફોન. ઓકે ઝીરો આયરો. આ ડબલું ભૂલી જતા એનો. હવે લઈને એને દઈ દઈ.
ખાવાનું ઘરે જઈને ઘરે જાય છે ને.
બટેકા શાક જ કરી નાખી. ગોકુ બટેકા લઈ લે.
બીજાને ડેલા શું કરી ગયો? હું છે
આને અહીંથી લઈ દે ને લેવું હોય.
હું લેવું છે લઈ લે હાલ. હું નાકમાં છેડા ન થમાતા ચોકલેટ.
પૈસા નથી લાવી, ઘરેથી પૈસા લઈ લેશે.
હવે અત્યારે આવ્યો છું હું અહીંયા ગામની સ્કૂલમાં, એટલે અમારા ગામની બે જણા અહીંયા બેઠા છે જોવા. કેમ ભાઈ બંધ કરે એટલે તારું છે કાંઈ કાંઈ બંધ નહીં થાય. હવે એકવાર શરૂ થઈ ગયા પછી શરૂ ને શરૂ રહે. જમી કરીને હવે જઈએ છીએ ઘરે. મિત્રો અત્યારે આવી ગયા મવા. આ બહુ જાડીયો થયો ભૂખો. કાકા બનાવે દાલ પકવાન, હજી પેકિંગ હાલે દાદાનું. હા આમ જો લોગો લોગો સિરીઝ નાઇન, આમ જો સિરીઝ નાઇન.
લોગા વાળા ફોન વાપરવાનો થાય.
અમારા પાસે કાંઈ એવું છે જ નહીં.
આ હેમાં ઉતરશે વિડીયો?
આ તો સેમ્સ ઓલો નોકિયા તેત્રીસ દસ
હા, એમાં ઉતરે લે.
સેમસંગ ગુરુ કેતો હતો એ થોડોક હાઈ થઈ જાય સમજો,
બરોબર
એટલે મેં પછી નોકિયા તેત્રીસ દસ માં વાળ નાખ્યો.
બરોબર.
કેટલા દિવસથી વ્લોગ બનાવવાનો હરખો મેળ આવતો નથી, આ દેહમાં આવ્યો ની પછી. હવે સુરત જવાનો ટાઈમ થઈ ગયો, હવે સુરત જવું, સુરત જઈને હરખા બનાવશું જો ટાઈમ રહે તો. કા
બનાવી જ નાખવાનો હોય.
બનાવી જ નાખવાના હોય ને. કઈ કઈ બનાવે છે જો દાલ પકવાન. આમ જો નવા ફોન નું મુહૂર્ત કરે છે.
હમ નાખી દો.
હવે જઈએ છીએ ઘર બાજુ. જો બે ગયા ગાડામાં, પછી ઘરે જાય ને સીધા સુરત. બીજાની વાડીમાં જઈને બીજાની આમલી ખાવાનું શરૂ કરી દીધું. જો જો
ડિઝાઇન આપણી જ કહેવાય.
સામે વાળાની વાડી છે,
એ સામે વાળાની નથી હો, આપણી જ છે.
આમલી થોડી આપણી છે. જો કેટલી મોટી આમલી છે.
એ કાપી નાખી એટલે, બાકી આપણી જ છે.
જેની હોય એની આપણી જ કહેવાય.
એ પાડોશી પેલો ધર્મ, પાડોશી પાસે તુસી ની લીધી, એમાં કઈ વાંધો નહીં. તમે તાર
જો પોટલી ભાતું કેમ બાંધ્યું હોય એની જેમ અમે કાયતરાનું પોટલી બાંધ્યું.
આ કાતરા બાંધ્યા, કાતરા. આ હાડકું છે, કોણ કે આ હાડકું છે રીતસરનું, કોણ કે લાકડું છે?
મેં જ કીધું હાડકું છે.
ગોપા હાડકું જોવું હોય તો ઓલા ચીતાનું હાડકું છે, કુવામાં પડી ગયું તું ને એનો. કોકની વાડી છે, કુવામાં ચીતો પડી ગયો. હા અમાર ડા અમાર વાડીનો ડાર છે, આમાંથી પાણી આવે. તમને ન ખબર હોય ને તો કહી દઉં ગાઈસ, સમજ रहे हो आप सब. ये कपा है, कपा, ये कपा कहते हैं हम इधर.
તમે બે દસ.
अब हम जा रहे हैं जमने, आपको आवना है. ગાડી તૈયાર કરીને જઈ છે ભગુડા, પછી બગદાણા. જો ઠીક છે.
અમાર માડી. તથાસ્તુ.